નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ભરૂચ જિલ્લાના કાવીઠા ગામે એક આદીવાસી યુવાન કીર્તન વસાવાએ કથિત રીતે ભરૂચ તાલુકાના નબીપુર પોલીસ સ્ટેશનના ત્રણ પોલીસ કર્મીઓના ત્રાસથી આત્મહત્યા કરવાનો એક બનાવ સામે આવતા ચકચાર મચી છે. ત્યારે યુવાનના મોત પછી એક સુસાઇડ not મળી આવી છે, જેમાં મરણ જનાર યુવાને નબીપુર પોલીસ સ્ટેશનના ત્રણ પોલીસ કર્મીઓના નામ લખેલા કાગળ મળી આવેલ છે. ત્યારે ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા આ કાગળ સાથે એક પોસ્ટ મૂકી કેટલાક લોકો પોલીસને બચાવવા કામે લાગ્યા હોવાનો તેમણે આક્ષેપ કર્યો હતો. ત્યારે મરણ જનારના પરિવાર સાથે સાંસદે મુલાકાત કરી મીડિયા સાથે વાત કરી હતી.
નબીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ મિસ્ટર પરમાર તથા તેમનો જમાદાર અને પોલીસ કોન્સ્ટેબલ સ્ટાફ એ કવિઠા ગામના કીર્તનભાઈ વસાવા ને પોલીસ સ્ટેશનમાં બોલાવ્યો હતો ને અનેક પ્રકારનો એના પર ત્રાસ ગુજાર્યો, ધમકીઓ આપી. આ ભાઈ કીર્તનભાઈ કહે કે છ મહિનાથી કોઈ પણ પ્રકારનો ધંધો કરતો નથી, છતાં પણ કોઈને કોઈ રીતના એને મનાવવાના પ્રયત્ન કરે. અને એટલું જ નહીં કે એની જે દીકરી છે, જવાન દીકરી, એને બે ત્રણ દિવસ પહેલા રાત્રે બોલાવી હતી બે વાગે વગર પોલીસ કોન્સ્ટેબલ વગર, ને તે એને પણ રાત્રે ટોર્ચરિંગ કર્યું, અનેક પ્રકારના એને ધમકી આપી અને એવા શબ્દો બોલ્યા કે મારાથી કહી ના શકાય એ એવા પ્રકારના એ છોકરીને એ ટોર્ચરિંગ કર્યું આ પીઆઈ પરમારે. આ પીઆઈ પરમાર એક મહિના પહેલા આ નબીપુર પોલીસ સ્ટેશનમાં આવતું ગામ કવિ આપણે નિકોરા નિકોરા ગામે અમારા જિલ્લા પંચાયતના સભ્ય, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના સભ્ય ભાવનાબેનના ઘરે એમના નાની બેનનું લગ્ન હતું, છતાં પણ એ લગ્નના ત્રણ દિવસ બાકી હતા અને ઘરમાં ઘૂસી ગયો, બધું સામાન રફે તફે કરી નાખ્યું તો કશું કંઈ મળ્યો ના. અને મને સમજાતું નથી કે જેના તે પ્રસંગની જિલ્લા પંચાયતના સભ્ય છે એના ઘરમાં આ પ્રકારનું કઈ રીતના ખોટી રીતના ઘરમાં રેડ કરવાનું, ટોર્ચરિંગ કરવાનું, માલ સામાન રફે દફે કરવાનું મને સમજાતું નથી. નંગારેશ્વર ગામના સરપંચ તે તે પણ બેન છે, તે પણ આદિવાસી છે, તે ઘરમાં સરપંચના ઘરમાં પણ ઘૂસી ગયો. આ તમે મારે વિચાર કરવા જેવો પ્રશ્ન કે સરપંચોના ઘરમાં આ પ્રકારનું કૃત્ય કરે તો સામાન્ય માણસને આ લોકો કેટલું હેરાન કરતા હશે. આ ભરૂચ જિલ્લાની અંદર બે પોલીસ સ્ટેશન એવા છે, એક રાજપારડી પોલીસ સ્ટેશન અને બીજું નબીપુર પોલીસ સ્ટેશન. આના માટે જે તે સમયે જે ઘટના ઘટી તે વખતે નિકોરાની નિકોરાની ઘટના ઘટી તે જ વખતે જવાબદાર અધિકારીઓને ધ્યાન દોર્યું હતું કે આને તાત્કાલિક બદલી કરી નાખો. ખરેખર જો બદલી કરવામાં આવ્યો હોત તે વખતે તો અમારે કીર્તનભાઈને આ આ પ્રકારની સુસાઇડ કરવાનો એને સમય ના આવ્યો હોત. પણ પોલીસના ત્રાસ ને જુલમના કારણે અને ખાસ કરીને પીઆઈ નો એટલું ખરાબ વર્તન જે છે કે ગમે તેમ કરીને ગમે તેને નાના મોટા કેસોની અંદર ધમકાવવાના, પૈસા કઢાવવાના, ને એની સાથેના ત્રણથી જે ચાર પોલીસવાળા છે એમનો બધાનો જ આ પ્રકારનો પોલીસ પોતાને મિત્ર ગણાવે છે, પણ અહીંયા મિત્રને દુશ્મન છે, એક શત્રુ છે આ પ્રકાર. તો આ આ પ્રકારના આ પ્રકાર આ પ્રકારના પીઆઈ અને એના જે અધિકારી જે છે એમની સાથે કે બીજા કોન્સ્ટેબલો છે એમની સામે કાનૂની પગલાં લેવા જોઈએ. અને આ વિસ્તારના જનતાની પણ એ જ માંગણી છે કે આ આને તાત્કાલિક જ અહીંયાથી હટાવી લેવો જોઈએ અને સસ્પેન્ડ કરી દેવું જોઈએ અથવા તો ડિસમિસ કરવું જોઈએ. અમે આ આ માટે આ પરિવાર સાથે છે. પરિવાર જે દુઃખી છે એ દુઃખી પરિવારને અમે સાંત્વના આપવા માટે પણ અહીંયા આવ્યા છે.
આ બોલે પછી તમે.
મારા પપ્પાને એટલે એટલી હદે એમને ટોર્ચર કર્યું કે જેનાથી મારા પપ્પા દવા પી ને આત્મહત્યા કરી લીધી છે. જે જે અંગે એ લોકો એટલી હદે હેરાન કરતા હતા, જે મારા મમ્મી, મારા ફોઈ એને પણ ઉઠાઈને લઈ ગયા હતા, એક દી મને પણ લઈ ગયા હતા. અને પછી આવી રીતે પપ્પાને ટોર્ચર કરે કે તું આ ધંધો ચાલુ કર અને પછી પૈસા, બાકી તને હું ગલત રીતે ફસાવીશ અને તને હેરાન કરીશ. આવીને ડેલી આવી ડેલી ઘરના ઘરની સામે આવીને ઉભો રહેતો અને એ એ શોધખોળ કરતો, ઘરમાં ઘૂસી જાય, ઘરમાંથી બધી હા જેમ તેમ જેમ તેમ મા સમાનની ગારો બોલતો અને અમને એવું કહેતો ગમે ત્યારે લઈ જાય.
જેમ તેમ મા બેન સામાની ગાળો બોલે, એમ થોડું કોઈ સાંભળવાનું હતું.
એક પણ મળ્યું તો મારા મારા પપ્પાને એવી એવી ખુલ્લી ધમકી આપી હતી કે મારા પપ્પાને એવી ખુલ્લી ધમકી આપી હતી કે તને જો એક પણ મળ્યું ને તો તને સાંજે ગામના ગામના વચ્ચે ઊંધો લટકાઈને માર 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 મારવીશ.
એવી ધમકી આપતો હતો ખુલ્લી, બધાની વચ્ચે, ગામની વચ્ચે.